વાગડ પંથકમાં ગેરકાયદેસર ચાલતા મીઠા અંગે સામાજિક આગેવાનોએ દીનદયાલ પોર્ટની કચેરી રજૂઆત કરી. તાત્કાલિક અસરથી તેમની સામે શિક્ષાત્મક પગલાં ભરવાની માંગ પણ કરવામાં આવી. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોમાંથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. વાગડ વિસ્તારમાં ચાલતા મીઠાના ગેરકાયદેસર કારખાના અને દબાણો દૂર કરવા માટે સામાજિક આગેવાન શિવભા જાડેજા તેમજ કચ્છના દિનેશભાઈ કાઠેજા દ્વારા સંબંધિત સત્તાવાળાઓને એક પત્ર પાઠવી રજૂઆત કરી છે. તેમને પાઠવેલ પત્રમાં જણાવવામાં આવ્યું છે કે દીનદયાલ પોર્ટની ઓફિસે રૂબરૂ જઈ અધિકારીને રજૂઆત કરેલ છે કે જે વાગડ વિસ્તારમાં ખાસ કરીને અલગ અલગ જગ્યાએ મીઠાના કારખાના દ્વારા અને અલગ અલગ જગ્યાએ જે દબાણ કરવામાં આવે છે તે દબાણ તાત્કાલિક અસરથી દળ દૂર કરવામાં આવે, અન્યથા દીનદયાલ પોર્ટની ઓફિસે ભૂખ હડતાલ પર ઉતરવું પડશે તેવી ચીમકી આપવામાં આવી છે. તાત્કાલિક અસરથી યોગ્ય કરવાની માંગ કરવામાં આવી છે.
જ્યારે બાવીસ કિલોમીટરની આજુબાજુ અંદર વધારે પણ આવી ગયો છું, તો જે ભચાઉ કાંઠા વિસ્તારમાં કંડલાપોર્ટના અધિકારીઓ સાહેબો જીનદયાલવાળા કહી રહ્યા કે અમે આ તપાસ કરવા ગયા છીએ, વારંવાર અમે રજૂઆત કરવા છતાં કે અમે પારા તોડશું, પણ તોડ્યા નથી. આ જે ચરિયાણ ઊંઠાનો કહેવાય એનો નાશ થઈ રહ્યો છે. અને અત્યારે આ આ આ જે પાણી જમા કરે રહ્યા એ શેના માટે? મીઠું પકવવા માટે. તો આપણા ગુજરાત રાજ્યની અંદર આ જે ભૂમાફિયા છે એના ઉપર કેમ કાર્યવાહી નથી થતી? ભચાઉ કાંઠા વિસ્તારમાં એક એક ધણીને સરસ્વતીને સોમનાથ એક એક ધણીને બત્રી બત્રી ત્રી ત્રી હજાર એકર જેટલા જમીન ભૂમાફિયા રોકીને બેઠા છે. અને કંડલાપોર્ટના અધિકારી જેને કહેવાય કચ્છ કલેક્ટર ભુજ, એનો ઓર્ડર હોવા છતાં એ લોકોએ એક વખત આવ્યા હતા, ખાલી દેખાવ કરી બિલ બિલ કાંક પાસ કરી અને હજી પણ આવ્યા નથી. એમને અત્યારે પારા ચાલુ થઈ ગયા છે. અને હું જે આ રણની અંદર આવું રહ્યો ભચાઉ કાંઠા વિસ્તારની અંદર, એમાં નામજોગ તો કોઈ ધમકીઓ નથી આવી, પણ એવી ધમકીઓ આવે કે શિવભા અંદર આવે તો અમે મારી નાખશું. હું જીવીશ ત્યાં સુધી આવીશ, કારણ કે આ જમીન માતૃભૂમિ છે. એ એક દબાણ ભૂમાફિયા કરે રહ્યા. અને જે ઝીણી પ્રજા રહી ગાંધીધામની અંદર ઝૂંપડપટ્ટીવાળા પાંચ રૂપિયા કમાતા હતા કેબિનાવાળા, અને ગરીબ માણસો ગાંધીધામમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા, એમને કંડલાપોર્ટ જીનદયાલવાળે ખાલી કરાયા છે.